નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુ બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે. આજની હરાજીની વાત કરીએ તો હમણાં ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ શરૂ થવાનું, તો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજારમાં. હા મિત્રો, ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. મિત્રો, કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની તો ગોંડલ સંતોષ કેરા ભંડારની મુલાકાત લેવી. મિત્રો, અહીંયા હોલસેલ મળી જાય, રિટેલ પણ મળી જશે મિત્રો. અને સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે દિનેશભાઈમાં, એમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરજો મિત્રો. પણ પાંચ પચીસ પચાસ બોક્સ હાટું કોન્ટેક્ટ ન કરવો મિત્રો. પાંચ પચીસ બોક્સ કોઈને જોતા હોય તો મિત્રો રૂબરૂ આવવાનું રહેશે. સવારે સાડા છ વાગ્યે હરાજીનું કામકાજ ચાલુ થાય છે, તો રૂબરૂ આવીને લેવાનું રહેશે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલમાં જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જોઈ શકો છો માલ તમે, આઠસો પચાસ રૂપિયામાં વેચાણો છે ભાઈ. સુપર ક્વોલિટીમાં કાંઈ ઘટે ને એવો માલ છે, સારી ક્વોલિટી માલ છે અને ફળે બધા મોટા છે. પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ મીડિયમ ફળ છે, જોઈ શકો છો બધા. પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારું ને માલે ચોખ્ખો. પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો. પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે, જોઈ શકો છો. પાંચસો ને સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. અને ફળ બહુ મોટા નથી, મીડિયમ ફળ છે, નાના નહીં મોટા નહીં એવડા ફળ છે ભાઈ, જોઈ શકો છો.
ચારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. મીડિયમ નાના ફળ છે, જોઈ શકો તમે. ચારસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે ભાઈ. માલ ચોખ્ખો ને સારો માલ છે, સાડા ચારસોમાં વેચાણો છે.
પચીસ પચાસ પિચોતેર ચારસો પચીસ ચારસો ને પચીસ રૂપિયા.
ચારસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો, જોઈ શકો છો. ચારસો ને પચીસ રૂપિયા.
પચીસ પચાસ પિચોતેર ચારસો પચીસ પચાસ પિચોતેર ચારસો ને પિચોતેર રૂપિયા લેખ ગુલાબ.
ચારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે બધા, જોઈ શકો છો. ચારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં થોડુંક સારું છે ને માલે ચોખ્ખો છે. ચારસો ને પંચોતેર રૂપિયામાં વેચાણો.
ચારસો ને પચાસ પિચોતેર ચારસો ચારસો રૂપિયા લખ કે બી.
ચારસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે, જોઈ શકો છો. ચારસો રૂપિયામાં વેચાણો છે. આમાં મીડિયમ નાના ફળ જ છે, ચારસો રૂપિયામાં વેચાણો છે અને ક્વોલિટી જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. ચારસો રૂપિયા ભાવ થયો.
ત્રણસો હવા ત્રણસો સાડા ત્રણસો ત્રણસો ને પચાસ ધાંગધ્રા રોકડા.
ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. ત્રણસો ને પચાસ રૂપિયા.
એ બસો હવા બસો અઢીસો પોણા ત્રણસો પોણા ત્રણસો ત્રણસો રૂપિયા ધાંગધ્રા.
ત્રણસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. ત્રણસો રૂપિયામાં માલ વેચાણો છે.
એ ત્રણસો સાડા ત્રણસો ચારસો હવા ચારસો સાડા ચારસો પોણા પાંચસો પાંચસો લખ નીતિન બાબુ.
પાંચસો રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો તમે. પાંચસો રૂપિયામાં વેચાણો છે ને ફળે બધા એક સરખા છે મોટા. પાંચસો રૂપિયા ભાવ થયો.
એ ત્રણસો સાડા ત્રણસો પોણા ચારસો ચારસો હવા ચારસો સાડા ચારસો પોણા પાંચસો પાંચસો લાખ ગુલાબભાઈ પાંચસો રૂપિયા પાંચસો.
તો મિત્રો પાંચસો રૂપિયાનો ભાવ થયો છે ને પાંચસો રૂપિયામાં બાજુ માલ વેચાણો છે, જોઈ શકો છો. મીડિયમ ફળ છે, પાંચસો રૂપિયામાં વેચાણો છે. મીડિયમ નાના ફળ છે, પાંચસો રૂપિયા ભાવ આનો થયો છે. અને આ બાજુમાં વેચાણો એને પાંચસો રૂપિયા જ ભાવ થયો છે, જોઈ શકો છો. આ માલ છે અને પાંચસો રૂપિયા જ ભાવ થયો છે. પાંચસો રૂપિયા ભાવ થયો આનો હતો.
એ ચારસો સવા ચારસો સાડા ચારસો ચારસો ને પચાસ.
ચારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો માલનો જમ્બો ટાઈપ માલ છે, મિની જમ્બો ટાઈપ માલ છે. ચારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. ફળ બધાય મોટા છે, જોઈ શકો છો. ચારસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે માલ, સાડા ચારસો રૂપિયા. તો મિત્રો, ત્રણસો રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો, જમ્બો માલ છે, જમ્બો કેસર ત્રણસો રૂપિયા ભાવ થયો છે. પાંચ કિલોનો ભાવ છે આ, પાંચ કિલોના ત્રણસો રૂપિયા ભાવ થયો.